નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર.
નવસારી સ્ટેશન ખાતે સિટી બસનો વળાંક વાળતી વખતે બાજુમાં જે અત્યારે હાલમાં કામગીરી ચાલે છે તેને લઈને જે ગ્રીન નેટ લગાવવામાં આવી હતી ત્યાં અકસ્માત સર્જાયો હતો કે તેની સાથે બસ અથડાઈ હતી અને જેથી ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા. નવસારી સ્ટેશન ખાતેના દ્રશ્યો છે, જેમાં સિટી બસ જે અત્યારે હાલમાં સિટી બસ સ્ટેશન બની રહ્યું છે તેને લઈને ફરતે કોર્ડન કરવામાં આવ્યું છે અને ત્યાં ગ્રીન નેટ લગાવીને પતરા લગાવવામાં આવ્યા છે. ત્યારે આજે આજે બસ સિટી બસ ત્યાં ટર્ન મારવા ગઈ હતી તે દરમિયાન આ રીતે બસ પતરામાં અથડાઈ હતી અને જેના કારણે પતરાને પણ નુકસાન થવા પામ્યું હતું. હવે ટ્રાફિક જામમાંથી મળશે મુક્તિ. હાઈવે પર જે નેશનલ હાઈવે પર ટ્રાફિક જામ થતા હતા તેમાંથી હવે મુક્તિ મળશે, કારણ કે એક્સપ્રેસ હાઈવે શરૂ થઈ ગયો છે. બરોડા સુધીનો એક્સપ્રેસ હાઈવે હવે ચાલુ થઈ ગયો છે, એટલે કે નવસારીથી બરોડા તમે નવા હાઈવે પર જઈ શકો છો અને ત્યારબાદ ત્યાંથી જે આપણો બીજો હાઈવે છે તેના પર થઈને તમે સીધા અમદાવાદ પહોંચી શકો છો. એટલે કે સમયનો બચાવ થશે, ટ્રાફિકથી મુક્તિ મળશે અને તમે વહેલામાં વહેલી તકે નવસારીથી અમદાવાદ સુધી જઈ શકશો, બરોડા સુધી જઈ શકશો. તે માટે નવો હાઈવેનો આજથી શરૂ થઈ ગયો છે અને સત્તરમી જાન્યુઆરી સુધી અત્યારે હાલમાં જે ખારેલ ખાતેથી હાઈવે ચાલુ થઈ છે ત્યાં કોઈપણ પ્રકારનો ટેક્સ પણ લેવામાં નહીં આવે, એટલે તમે સીધા બરોડા સુધી જઈ શકો તે પ્રકારની આયોજન સરકાર દ્વારા કરી દેવામાં આવ્યું છે અને સત્તરમી જાન્યુઆરી સુધી ટેક્સ ફ્રી છે, તો તેનો પણ આનંદ લો.
શ્રી સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલમાં ફન ફેરની ઉજવણી. સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલ, જે નવસારી હાંસાપોર સ્થિત છે અને બાળકોને હર હંમેશ નવ અવનવા પ્રોગ્રામોનું આયોજન કરી તેમનામાં રહેલી સુષુપ્ત શક્તિઓને બહાર લાવવાની કોશિશ કરે છે, તેમજ ભાર વિનાનું ભણતર રહે તે માટે તેમના ઉત્સાહને નિરંતર રાખવા સદૈવ પ્રયાસ કરે છે. જ્યારે તારીખ દસ એક બે હજાર છવ્વીસના રોજ ગુરુવર્ય શાસ્ત્રી સ્વામી હરિવલ્લભદાસજીના આશીર્વાદ લઈ શ્રી સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલમાં આનંદ મેળાની ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણીને બે વિભાગમાં વહેંચવામાં આવી હતી, જેમાં ફૂડ ઝોન અને ગેમ ઝોન એમ બે વિભાગ પાડવામાં આવ્યા હતા. ધોરણ છ થી આઠના વિદ્યાર્થીઓએ આ સમગ્ર કાર્યક્રમમાં મન મૂકીને ઉત્સાહભેર ભાગ લીધો હતો. કાર્યક્રમનું આયોજન શાળાના પટાંગણમાં કરવામાં આવ્યું હતું, જેમાં ફૂડ ઝોનની અંદર વિવિધ સ્વાદિષ્ટ વાનગીઓ બનાવવામાં આવી હતી. Mojito, blueberry mocktail, soda centre, cold cocoa, lemonade, chocolate milkshake, છાશ, ચા, કોફીનો સમાવેશ થયો હતો. નાસ્તાની વાનગીઓમાં વડાપાઉં, દાબેલી, પોટેટો ટ્વિસ્ટર, પાણીપુરી, સેવપુરી, ભૂંગળા બટાકા ચાટ, ફ્રેન્ચ ફ્રાઈઝ, તીખા ઘૂઘરા, મસાલા પાપડ, Mexican rice, noodles, pizza, દાલ પકવાન, સમોસા, સેન્ડવિચ, ખમણ ફાફડા, જલેબી, momos, fry rice, packet twister, basket chaat, chana ગરમ, પાઉંભાજી, લોચો જેવી વાનગીઓ પીરસવામાં આવી હતી.
નવસારીના પરસી સુરતીએ માઉન્ટ આબુની અત્યંત કઠિન સાયકલ રેસમાં સિલ્વર મેડલ જીત્યો. મહેસાણાથી ગુરુ શિખર સુધીની એકસો સિત્તેર કિલોમીટરની રેસમાં દેશભરના સાયકલિસ્ટોને પાછળ છોડી નવસારીનું ગૌરવ વધાર્યું. ગુજરાતના નવસારી શહેરમાં આજે માત્ર તેના ઐતિહાસિક વારસા માટે જ નહીં પણ રમતગમતના મેદાનમાં પણ રાષ્ટ્રીય સ્તરે ગુંજતા તેના નામને કારણે પણ ઓળખાઈ રહ્યું છે. તાજેતરમાં રમતગમત ક્ષેત્રે એક એવો સુવર્ણ અધ્યાય લખાયો છે કે જેને આવનારી પેઢી માટે મિસાલ બનશે. મહેસાણા સાયકલિંગ ક્લબ દ્વારા આયોજિત ભારતની અત્યંત કઠિન ગણાતી મહેસાણાથી આબુ ગુરુ શિખર સાયકલ રેસમાં નવસારીના જાણીતા યુવાન અને સ્ટેલોન જીમના માલિક પરસી સુરતીએ સિલ્વર મેડલ મેળવી સમગ્ર દેશમાં નવસારીનું ગૌરવ વધાર્યું છે. આ સાયકલ રેસમાં કોઈ સામાન્ય સ્પર્ધા નહોતી. એકસો સિત્તેર કિલોમીટરના આ લાંબા પ્રવાસમાં ખેલાડીઓએ બે અલગ અલગ ભૌગોલિક પડકારોનો સામનો કરવાનો હતો, જેમાં પ્રથમ પડકાર શરૂઆતના એકસો ત્રીસ કિલોમીટરનો રસ્તો ફ્લેટ હતો, જ્યાં સતત ગતિ જાળવી રાખવી અનિવાર્ય હતી. બીજો પડકાર અસલી કસોટી અંતિમ ચાલીસ કિલોમીટરમાં હતી. માઉન્ટ આબુના વાંકાચૂકા અને ઊંચા પહાડી રસ્તાઓ પર સાયકલ ચલાવવી એ અત્યંત કઠિન હતું. અરવલ્લીની પર્વતમાળાના સર્વોચ્ચ શિખર ગુરુ શિખર પર જ્યારે રેસ પૂર્ણ થઈ ત્યારે પરસી સુરતીએ ભારતભરના નામી સાયકલિસ્ટો વચ્ચે દ્વિતીય સ્થાન પ્રાપ્ત કર્યું હતું.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
અટલ બિહારી વાજપેયી ઉદ્યાન જોખમનો ખેલ બની ગયું છે. કોઈ પણ બાળક મળશે પછી જાગશે તંત્ર. પારસી ગાર્ડન રમવાનું ઉદ્યાન કે બાળકો માટે જીવલેણ ઉદ્યાન? ફૂલ જેવા બાળકો જીવના જોખમે રમે છે જંગ લાગેલા ઝૂલામાં અને તૂટી ગયેલા સાધનોમાં. બેદરકારીની કિંમત કોણ ચૂકવશે, બાળક કે તંત્ર? આ દ્રશ્યો છે પારસી ગાર્ડન, એટલે કે આપણે જેને અટલ બિહારી વાજપેયી ગાર્ડન કહીએ છીએ ને આ ગાર્ડનની દયનીય પરિસ્થિતિ છે અત્યારે હાલમાં. નવસારી મહાનગરપાલિકા દ્વારા આ સંચાલિત ગાર્ડનમાં તમામ જે સાધનો મૂકવામાં આવે છે તૂટેલી હાલતમાં છે અને જે જીવના જોખમે બાળકો આ ગાર્ડનમાં રમી રહ્યા છે, કારણ કે હવે એ લોકો માટે રમવા માટે એક જ ગાર્ડન બચ્યું હોય તેવું લાગી રહ્યું છે. અન્ય ગાર્ડનોમાં પણ આવી કોઈ પણ સુવિધાઓ નથી અને જેથી જેના પરિણામે બાળકો અહીં રમવા માટે આવે છે અને જીવના જોખમે રમવા માટે મજબૂર બન્યા છે. બેદરકારીની કિંમત કોણ ચૂકવશે, બાળક કે તંત્ર, એ પ્રશ્ન ઉઠી રહ્યો છે.
મહાલક્ષ્મી મહિલા મંડળ દ્વારા પ્રજાપતિવાડીમાં ફનફેર આનંદ મેળાનું સફળતાપૂર્વક આયોજન કરાયું. નવસારીમાં પ્રજાપતિવાડી દુધિયા તળાવ ખાતે શ્રી મહાલક્ષ્મી મહિલા મંડળના પ્રમુખ કૌશિકા અરવિંદ મિસ્ત્રીના માર્ગદર્શનમાં ભવ્ય ફનફેર આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. જ્ઞાતિના અને અન્ય જ્ઞાતિઓની અ, મહિલાઓએ વિવિધ વાનગીના વીસ જેટલા સ્ટોલ મૂક્યા હતા, જેમાં પાણીપુરી, પાઉંભાજી, sandwich, cold cocoa coffee, ભેળ, દહીંપુરી જેવી અવનવી વાનગીઓનો સ્વાદ લીધો હતો. શ્રી મહાલક્ષ્મી મહિલા મંડળ તરફથી દર વર્ષે આ ફનફેરનું આયોજન કરવામાં આવે છે. આજના ફનફેર આનંદ મેળાના પ્રસંગે તે પ્રજાપતિ જ્ઞાતિના આગેવાનો અ, દિનેશભાઈ મિસ્ત્રી, અરવિંદભાઈ મિસ્ત્રી, શૈલેષભાઈ મિસ્ત્રી, હેમંતભાઈ મિસ્ત્રી તેમજ રંગોળી આર્ટિસ્ટ કલાકાર અશોકભાઈ લાડ અને અન્ય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. વાત કરીએ આજના હવામાનની, તો આજનું મહત્તમ તાપમાન અઠ્ઠાવીસ અંશ સેલ્સિયસ, જ્યારે લઘુત્તમ તાપમાન પંદર અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે નેવું ટકા તો સાંજે બેતાલીસ ટકા રહ્યું હતું. હવાની ગતિ પાંચ પોઈન્ટ શૂન્ય કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઉત્તર તરફ રહી હતી. નવસારીમાં આવતા મહેમાનોને આવકારવા રખડતા ઢોરનો અડીંગો. નવસારી શહેરના પ્રવેશદ્વાર સમાન અત્યંત વ્યસ્ત ગણાતા ગ્રીડ હાઈવે નજીક આવેલ બસ સ્ટેન્ડમાં છેલ્લા કેટલાય સમયથી રખડતા ઢોરોએ અડ્ડો જમાવ્યો છે. નેશનલ હાઈવે અને શહેરને જોડતો મુખ્ય માર્ગ હોવાથી અહીં ચોવીસ કલાક વાહન વ્યવહાર અને મુસાફરોની ભારે અવરજવર રહે છે. છતાં રોડની વચ્ચે તેમજ બસ સ્ટેન્ડના પ્રવેશદ્વાર પાસે જ પશુઓ ઊભા રહેતા હોવાથી ગંભીર અકસ્માતની ભીતિ સેવાઈ રહી છે. એવું લાગી રહ્યું છે કે જાણે નવસારીમાં આવતા મહેમાનોને આવકારવા રખડતા ઢોરે જ બેઠા હોય.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।